નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. દિવાળીના નાસ્તા ખાધા અને મીઠાઈઓ ખાધી, તો ચાલો હવે આપણે એકદમ હેલ્ધી રેસીપી બનાવીએ, ટેસ્ટી બનાવીએ, વડીલોને ભાવે, બધાને ભાવે, બાળકોને પણ ભાવે તેવી હેલ્ધી. આજે આપણે બિસ્કીટ ભાખરીની રેસીપી બનાવશું અને સાથે ચટણી બનાવશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેના માટે 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગના દાણા હોય તેના ઉપરથી સ્કીન હટાવી લેવાની છે. 3 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 2 ટેબલ સ્પૂન આપણે સૂકા કોપરું હોય તેને છીણીને લેવાનું છે. 2 ચમચી આપણે દહીં લઈશું. તમારી પાસે લીલું નાળિયેર હોય તેનો ઉપયોગ કરી શકો છો. 1/4 ચમચી કાળું મીઠું નાખીશું. 1/4 ચમચી રેગ્યુલર જે સફેદ મીઠું આવે તે લેવાનું છે અને 2 ચમચા જેટલું આપણે પાણી નાખી દઈશું. તમને જો ગળપણ જોઈએ તો તમે 1 ચમચી સાકર અથવા ગોળનો ઉપયોગ કરી લેવાનો. પીસી અને અડધો ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા લેવાના અને ચટણીને વાટી લેવાની. ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે, તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી બને છે. તમે ચાહો તો આમાં વઘાર એડ કરી શકો છો, પણ એમ જ આ ચટણી બહુ જ સરસ લાગે છે. હવે આપણે ભાખરી માટે અડધી ચમચી અજમો લેવાનો છે અને પોણી ચમચી આપણે જીરું લેવાનું છે. આપણે આ ફ્લેવરમાં અજમા અને જીરુના ફ્લેવરમાં ભાખરી બનાવીશું, એટલે પહેલાં તેને તવી પર શેકી લેવાનું છે. બહુ શેકવાનું નથી, હલકું શું ક્રિસ્પી થાય ત્યાં સુધી જ શેકવાનું છે. પણ આવી રીતે કરવાથી ભાખરી ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરતા. હવે એક મોટું વાસણ લેવાનું છે અને 2 કપ ભરીને ઘઉંનો રેગ્યુલર લોટ લેવાનો છે. અને જો તમારી પાસે ભાખરીનો લોટ હોય તો તમે તે ઉપયોગ કરી શકો છો, પણ બધાના ઘરમાં ન હોય એટલે હું તમને ઘઉંના જે રેગ્યુલર રોટલીનો લોટ હોય તેથી ભાખરી બનાવીને બતાવું છું. હવે અજમો અને જીરુંને આવી રીતે ક્રશ કરીને નાખી દેવાનું છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. અડધી ચમચી આપણે કાળા મરી નાખીશું. ભાખરી આપણે એકદમ ટેસ્ટી બનાવવાના છે, સાદી છે અને ટેસ્ટી પણ એટલી જ છે. હવે 2 મોટી ચમચી ભરીને આપણે ઘી નાખી દેવાનું છે. ઘીનું મોણ નાખવાથી ભાખરી એકદમ ક્રિસ્પી બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અડધી ચમચી મેં ઉપર દૂધની મલાઈ હોય તે લીધી છે. તમારી પાસે મલાઈ ન હોય તો તમે અડધી ચમચી એમાં બીજું એક્સ્ટ્રા ઘી છે તેનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આવી રીતે લોટને સરસ રીતે ઘીનું જે આપણે મોણ નાખ્યું છે તેમાં મિક્સ કરવાનું છે. આપણે લોટને ગુજરાતીમાં કહીએ તો મોઈ લેવાનો છે સરખી રીતે. આવી રીતે બંને હાથથી આપણે ચોળતા જઈ અને મિક્સ કરવાનું છે. આનાથી જ ભાખરી આપણી એકદમ ક્રિસ્પી બનશે અને સોફ્ટ પણ બનશે, એકદમ કડક નહીં બને.
અને મિત્રો, તમે બીજી કઈ અલગ રીતે ભાખરી બનાવો છો તે પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, તો મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર છે તે અલગ અલગ ભાખરી કેવી રીતે બનાવે છે. હું તો આવી રીતે બનાવું છું, તો મેં તમને આવી રીતે શેર કરી છે અને આ થોડીક અલગ ટાઈપની છે. હવે હજી પણ આપણે આમાં મોણની જરૂર છે. મુઠ્ઠી પાડીએ તો જલ્દીથી તૂટી જાય છે. અડધી ચમચી મેં બીજું ઘી લીધું છે અને પાછું સરખી રીતે આપણે આવી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, હવે આપણું મોણ છે તે એકદમ પરફેક્ટ છે. મોસ્ટલી આપણે લોટ હોય તે પાણીથી બાંધતા હોય, પણ આ આપણે ભાખરી થોડી ડિફરન્ટ બનાવી રહ્યા છીએ એટલે આપણે આમાં દૂધનો ઉપયોગ કરવાનો છે. તમે દૂધથી ભાખરીનો લોટ બાંધશો તો તે તમને ચા અથવા દૂધ સાથે ખાવાની ખૂબ જ મજા આવશે અને તમે એને અથાણા, ચટણી સાથે વગેરે પણ ખાઈ શકો છો. હવે થોડું થોડું આપણે આવી રીતે દૂધ એડ કરતું જવાનું છે, વધારે દૂધ એડ નથી કરવાનું અને એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. તમે જો ભાખરીનો લોટ કઠણ બાંધશો તો જ તમારી ભાખરી છે તે ક્રિસ્પી બનશે, નહીં તો તે ચવડ થઈ જશે જો રોટલી જેવો તમે લોટ બાંધશો તો. હવે થોડો એક મોટો લુવો લેવાનો છે અને પાટલા પર તેને આવી રીતે સરખો કરવાનો છે. અને મિત્રો, હા, લોટને બિલકુલ રેસ્ટ નથી આપવાનો. જેવો આપણે લોટ બાંધી લઈએ એટલે તરત જ આપણે ભાખરી બનાવવાની ચાલુ કરી દેવાની છે. તમે તેને રેસ્ટ આપશો તો લોટ નરમ પડી જશે અને ભાખરી તમને જોશે તેવી નથી બનવાની. હવે આવી રીતે ભાખરીને વણી લેવાની છે. લોટની પણ જરૂર નથી, કારણ કે લોટ આપણો કઠણ છે એટલે સૂકો લોટ લેવાની બિલકુલ જરૂર નથી. હવે એક મેં ઢાંકણું લીધું છે ડબ્બાનું અને આવી રીતે મેં તેને કટ કરી દીધી છે. તો બધી ભાખરી એક જ સાઇઝમાં થાય. તમે નહીં કટ કરો તો પણ ચાલશે, પણ તો હલકા સાઈડમાં ક્રેક રહેશે. એક સાઈડ મેં તવીને ગરમ કરવા રાખી દીધી, એક બાજુ ભાખરીને હલકી શેકી લેવાની છે અને ઉપરથી ઘી લગાવી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે અને બીજી બાજુ પણ આવી રીતે ઘી લગાવી અને તેને સ્પેચ્યુલાની મદદથી આવી રીતે હલકા હાથથી શેકવાની છે. ક્યારે પણ ભાખરીને દબાવી દબાવીને બિલકુલ નથી શેકવાની. તમે દબાવી દબાવીને શેકશો ભાખરી તો કડક થશે અને ચવડ પણ બની જશે, તમે ચાવી પણ નહીં શકો. હવે મારી પાસે આ ખાખરા જે આપણે દબાવીએ તેનો એવો ડટ્ટો છે, તો એને હું હલકા હાથથી આવી રીતે પ્રેસ કરી રહી છું. તમે જોઈ શકો છો, હું બિલકુલ તેમાં વજન નથી દઈ રહી. નીચે સરસ આપણી ભાખરીમાં આવી ભાત પડે, તમે જોશો એમાં સરસ ડિઝાઇન પડે છે, એટલે મેં આમાં લાકડાના ડોટાનો ઉપયોગ કર્યો છે. અને તમે તે નહીં કરો તો સ્પેચ્યુલાની મદદથી પણ તે સરસ થશે. અને હા મિત્રો, તમે તેને ઘીમાં ન શેકવા માંગતા હો તો તમે તેને જે આપણે તાવડી હોય રોટલા બનાવી તેમાં પણ ઘી તેલ વગર શેકી અને ભાખરી બનાવી શકો છો. તમે જોઈ શકો છો ભાખરી આપણી કેટલી સરસ શેકાણી છે.
અને આવી રીતે મેં બધી ભાખરીને શેકી લીધી છે. આટલા 2 કપમાંથી મારી 10થી 12 ભાખરી તૈયાર થઈ ગઈ છે અને હજી ભાખરી ગરમ છે. હું તમને તોડીને બતાવું, હજી ગરમ છે, ઠંડુ થવા પછી તે હજી પણ ક્રિસ્પી બનશે. અને મિત્રો, આ ભાખરી છે તે 2થી 3 દિવસ બહાર બિલકુલ ખરાબ નથી થતી. તમે ફ્રીજમાં રાખો તો અઠવાડિયા ખરાબ નહીં થાય. માઇક્રોવેવમાં તેને ફરીથી શેકી અને ખાઈ શકો છો. પણ હું તો તમને સલાહ આપીશ કે ભાખરી છે તે તાજી જ ખાવી જોઈએ, તેને ફ્રીજમાં કે બહાર પણ સ્ટોર ન કરવી જોઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ અને આપણી જેવું ટેક્સચર જોતું હતું તેવું જ ભાખરીનું આવ્યું છે. ખાલી ભાખરી બનાવી તો આપણે તે વાતનું ધ્યાન રાખવાનું છે કે ભાખરીનો લોટ આપણે કઠણ બાંધવાનો છે અને મોણનું પ્રમાણ પણ વધારે લેવાનું છે, તો ભાખરી આપણી પરફેક્ટ બનશે. અને શેકતા વખતે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને જ્યારે શેકીએ ત્યારે તેને આપણે હલકા હાથથી દબાવતા રહેવાનું છે. તમે ફાસ્ટ અથવા મીડિયમ ગેસ પર તેને શેકશો તો અંદરથી કાચી રહી જશે અને તે બિલકુલ ભાખરી ખાવાની મજા નથી આવતી. આટલું ધ્યાન રાખશો તો તમારી ભાખરી પણ એકદમ પરફેક્ટ બનશે. તો મિત્રો, જોયું ભાખરી બનાવી કેટલી સરળ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ભાખરી અને સાથે ચટણીની રેસીપી મિત્રો તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે અને તે પણ ફ્રીમાં. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં તેને જરૂરથી જણાવજો, તો તે પણ આવી ભાખરી સરસ બનાવી શકે. અને તમે મારા વિડીયો કયા શહેર અને ગામડામાંથી જુઓ છો તે પણ મને જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, ફરી મળી આવી નવી ઇન્ટરેસ્ટિંગ અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.